ભાજપ, કોંગ્રેસ સહિતની તમામ પાર્ટીઓએ ચૂંટણી જંગમાં ઝુકાવવા કમર કસી.
આગામી થોડા સમયમાં જ લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત થવાની શક્યતા છે, જેને પગલે ભાજપ, કોંગ્રેસ સહિતની તમામ પાર્ટીઓએ ચૂંટણી જંગમાં ઝુકાવવા કમર કસી છે. ગુજરાત બીજેપી દરેક સીટ 5 લાખની લીડ સાથે જીતવાનું મિશન લઈને ચાલી રહી છે, તો બીજી તરફ કોંગ્રેસ સત્તા પક્ષ ભાજપને તમામ સીટ જીતવાની હેટ્રિક કરતા રોકવા મેદાને પડી છે. ભાજપને ટક્કર આપવા માટે કોંગ્રેસ અને આપ વચ્ચે દિલ્હીમાં ગઠબંધન થઈ ગયું છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ મડાગાંઠ યથાવત છે. ગુજરાતમાં આપ કોંગ્રેસના ગઠબંધનની સત્તાવાર જાહેરાત થાય એ પહેલા જ આપના સંયોજક અરવિંદ કેજરીવાલે ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ઉમેદવાર બનાવવાની જાહેરાત કરી દીધી છે, જેથી ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ લોકસભા ચૂંટણીની તડામાર તૈયારી શરૂ કરી દીધી છે. ભરૂચ સીટ છેલ્લા 6 મહિનાથી હોટ સીટ બની ચૂકી છે અને તેનું કારણ છે કોંગ્રેસ અને આપ વચ્ચેની ખેંચતાણ. એક તરફ આપ ચૈતર વસાવા માટે તો કોંગ્રેસ અહેમદ પટેલના સંતાનો એવા ફૈઝલ અને મુમતાઝ પટેલને ઉમેદવાર બનાવવા માટે લોબિંગ કરી રહી છે. તાજેતરમાં જ ફૈઝલ પટેલે ભરૂચ લોકસભા બેઠકને લઈ ટ્વીટ કરતા કોંગ્રેસને અલ્ટિમેટમ આપી દીધું છે કે જો ભરૂચ બેઠક આપને ફાળવવામાં આવે તો હું કે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો આપના ઉમેદવારનું સમર્થન નહીં કરીએ. તો બીજી તરફ ભરૂચ બેઠક આપને ફાળવવા માટે ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસે સહમતિ આપી હોવાનો ખુદ ચૈતર વસાવા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ફૈઝલ પટેલે 23મી ફેબ્રુઆરીના ટ્વીટ કર્યું કે માનનીય શ્રી રાહુલ ગાંધીજી, તમે મારી અને ભરૂચ કોંગ્રેસના કાર્યકર્તાઓની વાત સાંભળી અમારી વાતનું સમર્થન કરીને મારું અને મારા ભરૂચ કોંગ્રેસના કાર્યકરોનું સન્માન વધાર્યું છે. હું તમને વચન આપું છું કે હું ભરૂચ લોકસભા જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે રાહુલ ગાંધી સાથે બે વખત વાત થઈ છે અને તેમણે કહ્યું છે કે હજુ સુધી ગઠબંધનનો નિર્ણય લેવાયો નથી. આદિવાસી કાર્યકર્તાઓને કહો કે નારાજ ન થાય, તેમને રોકીને રાખો. રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું છે કે આગળના સમયમાં નિર્ણય લેવાશે. કોંગ્રેસમાંથી ભરૂચ લોકસભા સીટ પરથી હું ચૂંટણી લડીશ. મુમતાઝ મારા કરતા મોટી છે અને એ મને બધી જ જગ્યા પર સપોર્ટ કરે છે. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે આજે કહ્યું હતું કે ભાજપને મજબૂત ટક્કર આપવા માટે વિપક્ષી પાર્ટીઓ વચ્ચે ગઠબંધન થાય એ આવકાર્ય છે. ગુજરાતમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થાય તેને લઈ દિલ્હીમાં મનોમંથન ચાલી રહ્યું છે, ત્યારે મેં કોંગ્રેસ હાઈકમાન્ડનું ધ્યાન દોર્યું છે કે ભરૂચ બેઠક પર કોંગ્રેસની જીતની શક્યતા વધુ છે. જો ગઠબંધન થાય તો ભરૂચ બેઠક કોંગ્રેસને મળવી જોઈએ. ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર લખ્યું હતું કે જો ભરૂચ બેઠક પર આપનો ઉમેદવાર આવશે તો હું તેમનું સમર્થન નહીં કરું. આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનને લઈને સંપૂર્ણપણે કટિબદ્ધ છે. ગુજરાતમાં લગભગ સીટ શેરિંગના પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે.
આજની છેલ્લી મિટિંગ બાદ અમે છેલ્લા નિર્ણય પર પહોંચીશું. દિલ્હીમાં પણ સીટ શેરિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભાજપને ખ્યાલ છે કે જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લાગુ થશે તો 26માંથી 26 સીટ ભાજપ જીતી શકશે નહીં. આવો જ ડર દિલ્હીની સાત બેઠકને લઈને ભાજપને સતાવી રહ્યો છે. આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનને લઈ કટિબદ્ધ છે અને જો જરૂર પડે તો કેટલીક ચીજ જતી કરવી પડે તો તેના માટે પણ અમે તૈયાર છીએ. Report by Ketan Mehta, Bharuch.